તો અમદાવાદના વસ્ત્રાપુર ગામમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે. આ જૂથ અથડામણમાં એક મહિલાના મોતની માહિતી સામે આવી છે. અથડામણમાં ચારથી વધુ લોકો ઘાયલ થયા છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને પરિસ્થિતિ કાબૂમાં લેવામાં આવી રહી છે. બે જૂથો મંદિર મામલે આમને સામે આવી ગયા હતા, જેમાં લીલીબેન ભરવાડ નામની મહિલાનું મોત થયું છે. ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વસ્ત્રાપુર ગામમાં મંદિરના જીર્ણોદ્ધારની પત્રિકામાં નામ છપાવવા બાબતે ભરવાડ સમાજના બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી, જે બાદ મામલો ઉગ્ર બનતા પથ્થરમારો થયો હતો, જેમાં એક મહિલાનું મોત થયું હતું અને ચારથી વધુ લોકો ઘાયલ થયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.